નમસ્કાર, આપનું સ્વાગત છે B S nine T V news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જે રીતે આપણે વાત કરી હતી કે તમામ માર્કેટિંગ યાર્ડોની મુલાકાત લેશું, આજે બેડી માર્કેટ યાર્ડની મુલાકાત લીધી છે, અનેક ખેડૂત મિત્રો સાથે વાત કરી છે, લાઈવ હરાજી તમને બતાવી છે અને મારી સાથે એક બાપા ઉપસ્થિત છે. મારે એમને પૂછવું છે કે દાદા, માત્ર ખેતી કરો છો કે પશુપાલન પણ છે?
પશુ ખેતી થોડી ઘણી કરું છું અને પશુપાલન છે. ગાઢ બકરા મારા આગળ છે, પણ ગાઢ બકરાની અંદર એક બજાર ઊનનો બજાર બધી વોકરામ નાખી દીધી. કોઈ આજે પંદર વર્ષથી આ કોઈ પક્ષનો અમને વિરોધ નથી, નથી ભાજપનો વિરોધ કે નથી કોંગ્રેસનો વિરોધ, નથી આપનો વિરોધ, કોઈનો વિરોધ નથી. પંદર વર્ષથી માલધારી ઊનજી છે ને સોનાના ભાવની ઊન હતી, અટાણે આ વોકરામ નાખી દીધી, કોઈ બજાર જ નથી. ખેતીમાં ખેતી કરવા કરતા તો મજૂરી કરવી સારી એવું થાય. ખેતીમાં કાંઈ નથી. ખેતીમાં અટાણે એક તો ધોવાઈ ગયું અને નાશ થઈ ગયો અને બજાર ભાવ નો આવે, એટલે આવી દિશા છે. ખેડૂતની એવી દિશા છે, માલધારીની એવી દિશા છે. નો દૂધના ભાવ આવે, નો પા ભાઈ ઊનના ભાવ આવે. એમાં ઊન તો હાવ બગડે જ નાખી દેવાની.
તમે ક્યાંથી આવ્યા દાદા?
હું મકાજી મેઘપર, મકાજી મેઘપર કાલા, જામનગર જિલ્લો, મકાજી મેઘપર, કાલાવડ તાલુકો, ત્યાંથી આવ્યા.
માર્કેટ હાપા માર્કેટ યાર્ડ પણ સારું છે, ત્યાં કેમ નહીં, અહીંયા જ કેમ?
આપા માર્કેટ અમને છેટું પડે. માર્કેટ સારું પણ અમને છેટું પડે. અઢાર ગાવ થાય, આ બાર ગાવ થાય, એટલે આપા માર્કેટ છેટું પડે થોડું, એટલે અહીંયાનો જ આ વધારે આવી, નકર આપા માર્કેટ એ સારું.
મગફળી લઈને આવ્યા હતા?
મગફળી લઈને આવ્યા હતા.
શું ભાવ મળ્યો?
એક હજાર ને ચોરાસી રૂપિયા આવ્યા.
કોરી હતી મગફળી?
મગફળી કોરી હતી, હાવ કોરી હતી, હાવ ભેદ જ નહોતો.
તો શું આ ભાવ યોગ્ય છે?
ભાવ એક એક તો બજાર માલ પ્રમાણે ભાવમાં તો કોઈ રાઈડ કરાતી જ નથી. જે બજાર ભાવ આવતું હોય એ આવે, એમાં કોઈ બહુ રાઈડ નથી. પણ અમારે તો એક આ ઊનનો જ પરસિંગ બહુ જબરો છે. એ કોઈ મીડિયા વાળા એ કોઈ વાત પાડતા નથી. કોઈ દી આજ સુધીમાં ઊનનું આજ સુધીમાં ન આવ્યું. આજથી ત્રીસ વર્ષ પહેલા ઊનના વેપારી એમ બોલતા કે જે આના જેના ઘીરે ઝાડવાય છે એના હોનાના રિયાય છે. હોના નહીં પણ ઠીકરાના નથી, એમાંય સાજ નાખીને રખડીએ છીએ. જો ઠીકરાના હોય ને તોય સારું, એ ઓલા લુગડાના તમુડા તાણીને પીડ્યા છે. ઊનના બજાર તો હાવ નથી, હાવ વગડે રાખી દીધી.
જમીન કેટલી છે?
જમીન તારી પાંત્રીસ વીઘા છે.
કેટલા ઘેટા બકરા છે?
ઘેટા બકરા બસો જેવું છે.
તો એ ત્રીસ પાંત્રીસ વીઘાના ઘાસચારામાંથી ઘેટા બકરાનું નીકળી જાય છે?
ના, શરણમાં માલ, શરણમાં ખેતુના ખેડૂના ખેતરુના કોઈ રજા દઈએ એમાં સારી.
ગૌચરની જમીન છે ગામમાં?
ગૌસરની જમીન છે પણ બધી દબાણમાં.
કેટલા વીઘા છે?
જમીન હજાર વીઘા જમીન ગૌસરની છે, પણ બધી ખેડૂ અને બીજા માલધારી હોત એવું નથી ખેડૂત દબાવી, માલધારીએ જ્યાં જ્યાં ઠેક પડ્યું દબી દીધી. કોઈ ગૌસર રહેવા ન દીધો, નો ગટરું રહેવા દીધું. રોડના ગટરે માલ હાંકવા હોય એ ગટરું રહેવા નથી દીધું, ગટરું બધું ખેડી નાખ્યું. ગટરુના છે ડામરના પટા સુધી છે ડાડા ઝાડવા નાન તે વવાઈ ગયા. ક્યાંય ગૌસર તો ગયો જ નથી. ગૌસર ગૌસર નો રહ્યો, ખરાબો નો રહ્યો, કોઈ વસ્તુ નો રહી. એટલે માલધારીની પૂરી દિશા છે. ગાની, ગાઢની, બકરાની અને ગાની ત્રણની પૂરી દિશા.
અને ખેતી કરે એ વર્ગનો ખેતીવાળા બધાની દિશા હોલ ગમે તે ગિનાતી હોય, કોઈ પણ ગિનાતી ખેતી કરતો હોય, દરબાર હોય, ભરવાડ હોય, પટેલ હોય, એની પદ પૂરી દિશા.
અને ખાસ મારે એ જાણવું છે, ઘેટા બકરા રાખો છો તો ખાતર પણ ભેગું કરતા હશો. એક ટ્રેલર ખાતરનો ભાવ શું છે?
ખેતરના ખાતરનો ભાવ હજાર રૂપિયા છે અટાણે.
એક ટ્રેલરનો?
એક ટેલરનો હજાર રૂપિયા છે.
અને રાસાયણિક ખાતરની એક ગુણીનો ભાવ અઢારસો રૂપિયા.
એના અઢારસો રૂપિયા આના આખા ટેલરના.
આ તો એટલું કિંમતી છે છતાં એટલો જ.
આજથી અમારી સાંભળણની અંદર આજથી પંદર વર્ષ વીસ વર્ષ પહેલા જે રાસાયણિક ખાતર નહોતું ને તેથી ખેડૂત એમ બોલતા કે ગાઢ ખેડૂ ભાંગ્યો, ખેડૂને ગાઢ ઊભો કરે. આવી કિંમત ગાઢના માલના ખાતરની હતી. એ અટાણે કિંમત વહી ગઈ. રસાયણની વાત નાખવા પડ્યા ને એટલે આની કિંમત હાવ ગઈ. એટલે હજાર રૂપિયામાં ધરાર દેવા જવાનો અને સોમાહાનું માલ બેઠો ને તણાઈ જાય એ નોખું. એટલે આવી દિશા છે. પણ અમારે એક મીડિયાવાળાને અમારે એક એવી અપીલ છે કે અમારી ઊનનો કોઈક બહાર પાડો તો ઊનનો કોઈક બજાર આવે.
ઊનનો શું ભાવ છે દાદા અત્યારે?
ઊનનો અટાણે હાવ નાખી દેવાની. મારા અટાણે એ ગામની સીમ ગામ ગામની મધ્ય બે હજાર જીવ છે ગાઢ. હમણાં કાતરી કાતરીને બધે નદીમાં નાખી દીધી. કોઈ લેવા લેનારા જ નથી. રાજકોટમાં વેપારી સાત થી આઠ હતા, અટાણે કોઈ વેપારી જ નથી. રાજકોટમાં બજાર હોય તો વેપારી લે ને. રાજકોટના વેપાર આઠ થી દસ વેપારી રાજકોટમાં હતા. ભરતભાઈ નિકન બહુ વેપારી જબરા હતા. એ અટાણે કોઈ લેનાર જ નથી. અમે બહારનો નિકાસ હોય તો લઈએ ને, ક્યાંથી લઈએ? વેપારીનો શું ધોકો કરી? બહાર નિકાસ હોય તો લે ખરે ને.
ઘણા બધા એવા મિત્રો છે જેને ખબર નથી કે ઊનમાંથી કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે.
ઊનમાં તો વસ્તુ ધાબરા, જે ગરમ વસ્તુ બધી જ બનાવવામાં આવે. ધાબરા બનાવવામાં આવે, કોટ બનાવવામાં આવે, આ જર્સીઓ બનાવવા, ઊનની વસ્તુ ઘણી બને. પણ વિદેશ જાય અને વિદેશથી બનાવે અને વિદેશની હતું તો વિદેશની નિકાસ બંધ, એટલે કોઈ ધણી જ નથી. વેપારી લઈને નાખે ક્યાં? એની નિકાસ તો હોવો જોઈએ ને વેપારીને. વેપારીને તો કહું કરો, વેપારી એ નિકાસ કરે તે હોય ને એનો. એટલે અમારી ઊનનો એક મોટો તબલ છે અમારી માલધારી માટે.
પેલા જ્યારે ઊન વેચાતું ત્યારે શું ભાવ રહેતો?
તેથી હજારથી બારસો રૂપિયા, પંદરસો રૂપિયા સુધી વહી ગયા એક ટાઈમે મણ વીસ કિલાનો ભાવ.
કિલ- કિલો કે મણ?
એક ગાડેડીની ઊનની કિંમત પાંત્રીસ રૂપિયા હતી. એક ગાડેડીની ઊન કાતરીને દો નંગ ઉપર પાંત્રીસ હોય એક માલની ઊન હતી. પછી હલકી પાતી કોઈ અડધો કિલો ઉતરે, કોઈ કિલો ઉતરે, પોણો કિલો ઉતરે, પણ હિસાબે નંગ ઉપર દેતા. તેથી પાંત્રીસ રૂપિયા ભાવ હતા એક ગાડેડીના. એ અટાણે કોઈ ધણી જ નથી.
ઘેટા ઘેટા બકરાનો શું ભાવ છે?
ઘેટા બકરાનો હજાર રૂપિયાનો આળો વાળો છે.
એટલે એમ નહીં, તમે ઘેટું ખરીદવા જાઓ, બકરી ખરીદવા, તો શું ભાવ છે?
હા, હજાર થી બારસો રૂપિયા, હજાર બારસો રૂપિયા ભાવ છે.
અને દૂધનો એક લીટરનો?
એક લીટરનો પાંત્રીસ, ત્રીસ થી પાંત્રીસ લીટર, પાંત્રીસ રૂપિયા. ફેટ ઉપર આઠ થી નવ રૂપિયા ફેટના ભાવ છે.
ગાયો
આઠ થી સાડા આઠ, સાડા આઠ, નવ, સાડા આઠ, નવ.
અ, ઘેટા બકરાનું દૂધ એમાં એમ કહેતા હોય કે બધા પોષક તત્વો હોય, કેમ કે બધે અ, ઘેટા બકરાના દૂધમાં બધા પોષક તત્વો હોય, એમ કહેતા હોય કે બહારથી બધા જ વનસ્પતિ ખાય, ચરી અને એનું દૂધ બનતું હોય.
ગાઢમાં નહીં, ગાઢ ઘેટું જે છે ને એમાં એમાં તપાસ ઓછો. બકરું જે છે, બકરુંનું દૂધ, બાળકનું જનેતાનું દૂધ ન ધાવણ દીધું હોય હાવ બાળક જેલમાં પછી, અને બકરાનું દૂધથી બાળક ગુજરી જાય.
બકરું. હમ. કેમ કે બકરું બહાર વનસ્પતિ ખાતું હોય.
બકરું હતું બધી વનસ્પતિ ખાય ને, એટલે એનું બાળકનું જન્મ મારી બે બાળક હાવ એની જનેતાનું દૂધ ધામણ ધાયા વગરના બે બાળક મારા બકરાથી ઉજર્યા.
હા. હમ.
એક બ્રાહ્મણનો દીકરો, એક પટેલનો દીકરો.
હમ.
પટેલની દીકરી બીમાર પડી ને જલ દીકરી દીકરાને જન્મ દીધો અને દવાખાને લઈ આવીને ફેલ થઈ ગઈ. એની માનું ધાવણ નહોતું થયું. મારા બાજુમાં રહેતા એ હાવ નકરા બકરાના દૂધ ઉપરથી બકરો છોકરો ઉજેર્યો. એ નાની બોલો, બકરાના દૂધમાં આવી તાકાત છે.
તો પછી ભાવ કેમ એટલો ઓછો?
બકરાના દૂધની માણસને ભાવતું નથી. બકરાના દૂધમાં ખારાશ હોય. બકરાના દૂધનો સા અહીં પાકતો હોય ને તો અહીં બાઈસ આવે ખારી, એટલે કોઈ બકરાનું દૂધ સા પીવા ન માંગે. ગાડના દૂધનો પીવા માંગે, બકરાના દૂધનો સા પીવા ન માંગે, સાસ ખાવા ન માંગે. એની જે એટલે કડવું ન હોય, ખારાશ હોય.
એટલે ઓહળ કડવું હોય એવું છે.
પછી એની દાહ આવે જરાક, વસ્તી બધી ખાય ને એટલે એનો ડાહ આવે. ડાહ આવે એટલે વસ્તીને નવરું લાગે, પણ નરવાઈમાં છે, પણ માણસને અનફિટ લાગે. એ
અ, દાદા, ખાસ એ જાણવું છે કે અત્યારે તમે ક- મગ- મગફળી લઈને આવ્યા હતા, ભાવની મને વાત કરી, અને તમારા ગામમાં અત્યારે કમોસમી વરસાદથી નુકસાન કેટલું છે?
અમારા ગામમાં પચાસ ટકા નુકસાન છે. એક દશ આગતરું હતું ને, એક દશ આગતરી વવાણી હતી, એમાં જ માલમાં ખેડૂતને લેવાઈ ગયા. અને ઉગમણી દેશી હતી ને એ મોવડી વાવવાની હતી, એમાં નુકસાન એટલે બધું પાથરો પડ્યો. આજથી અલર હાલે તો ભલે.
નવરાત્રી ઉપર વરસાદ હતો
આ નવરાત્રી માથે વરસાદ હતો એમાં, અને પાછો દિવાળી માથે વરસાદ થયો.
અને પાછો અત્યારે દિવાળી ઉપર,
એટલે વરસાદ તો નુકસાન તો થયું જ છે, પણ પચાસ ટકા થયું. પચાસ ટકા હાથમાં આવી ગયું, પચાસ ટકા નુકસાન થયું.
તો કોઈ સરકાર કે તંત્ર કે કોઈ તમારા ગામની મુલાકાત નુકસાનીની?
હજી સુધીમાં કોઈ પણ આવ્યું નથી. મોલાકાત નામે કોઈ આગેવાન કે કોઈ આજ સુધીમાં કોઈ આવ્યું નથી. કાલ ગમે એ થાય, આજ સુધીમાં કોઈ નથી આવ્યું.
ગામમાં રોડ રસ્તાઓ કેવા છે?
રોડ રસ્તા બહુ નબળા. અમારે જામનગરનો અને રાજકોટનો બેનો શહેર જ છે. તે રાજકોટની હદમાં એવું છે અને જામનગરની હદમાં એવું છે. બધો રોડ તૂટી ગયેલા બે બાજુ. આમાં ઓલી રોજિયા બાજુ જાય છે ને એ રસ્તો તૂટી ગયો, આમ જીલેરિયા બાજુ રાજકોટમાં આવે એ તૂટી ગયો છે.
ચોમાસામાં એ રસ્તાઓમાંથી નીકળાય વાડીએ જવાય?
હા, નીકળાય ખરું, હજી એમ હલાય ખરું, પણ બધું ખાડા ખબડા એમ વાહન વાળાને કંટાળો આવી જાય ત્યાં ઓલા આમાં ગામ પોગાય.
કેમેરામેન રાજેશ જોશી સાથે હું Kajal Suva, B S nine T V news, Rajkot Bedi market yard.